મિત્રો, સમસ્ત કોળી સમાજના યુવક યુવતીઓનો જીવનસાથી પસંદગી મેળો 2024, આ કાર્યક્રમનું આયોજન ભાવનગર ખાતે શ્રી કૃષ્ણનગર કોળી જ્ઞાતિની વાડી અને બુદ્ધ મંડળ ભાવનગર આયોજિત આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. કાર્યક્રમ તારીખ 22/12/2024, એટલે કે ડિસેમ્બર મહિનામાં 22 તારીખે રવિવારે રાખવામાં આવે છે. અને કાર્યક્રમનું જે સ્થળ છે એ કૃષ્ણનગર કોળી જ્ઞાતિની વાડી, ઘોઘા રોડ, બી ડિવિઝન પાસે, ભાવનગર. એનો સમય છે સવારે 8થી સાંજના 5-6 વાગ્યા સુધી, જ્યાં સુધી કાર્યક્રમ ચાલશે ત્યાં સુધી, કે બપોર સુધી પરિચય થાય અને ત્યારબાદ જે આવ્યા હોય એકબીજાની મુલાકાત કરતા હોય તો એ આપણી વાડી પોતાની જ છે, એમાં સમયનું કોઈ બંધન નથી, એટલે જ્યાં સુધી એકબીજાને મળવું હોય ત્યાં સુધી મળી શકાશે અને વાતચીત થઈ શકશે. આ કાર્યક્રમ જે ફોર્મ મેળવવાનું સ્થળ છે ને એ અત્યારે 3 જગ્યાએ રાખ્યું છે, જે આ બેનરમાં તમને દેખાય છે કે બુદ્ધ મંદિર, પ્લોટ નંબર 1330, ટીવી રિલે કેન્દ્ર રોડ, બી ડિવિઝન પાસે, ભાવનગર. અને વધારે કોઈ માહિતી જોતી હોય તો હસુભાઈ ચુડાસમા છે, એનો મોબાઈલ નંબર 9925373965 ઉપર સંપર્ક કરી શકાશે. એ સિવાય શ્રી કૃષ્ણનગર કોળી જ્ઞાતિની વાડી, ઘોઘા રોડ, બી ડિવિઝન પાસે, લીંબડીયું, ભાવનગર, ત્યાંથી પણ ફોર્મ મળી શકશે. એ ઉપરાંત sky division, shop number 40, Suryamani complex, Desainagar petrol pump પાસે, ચિત્રા, ભાવનગર ખાતે કુરજીભાઈ લકુમ છે, એમની ઓફિસ છે, ત્યાંથી પણ ફોર્મ મળી શકશે. એમનો મોબાઈલ નંબર છે 9824177515. આયોજન છે એ કૃષ્ણનગર કોળી જ્ઞાતિની વાડી ભાવનગર અને બુદ્ધ મંડળ સંયુક્ત રીતે એનું આયોજન કરવામાં આવેલ છે. આ ટાઈપનું ફોર્મ છે, એમાં આપણી ઉમેદવારની વિગત આવશે પૂરેપૂરી, એના કુટુંબની વિગત આવશે અને જે કાંઈ થોડીક સૂચનાઓ છે એ સૂચના છે. એટલે કે આવી રીતે જે પહેલું પેજ છે ને એ પહેલું પેજ ભાવનગર સિવાય બહારગામના કોઈ હોય ને એને ઓનલાઈન ભરવું હોય તો એ ઓનલાઈન પણ ભરી શકશે. બહારગામ ઓનલાઈન કોઈની પાસે પીડીએફ ન હોય ફોર્મની તો જે વોટ્સએપ નંબર છે 9426143863, એ ધવલભાઈ ચૌહાણનો નંબર છે. એ નંબર ઉપર રિક્વેસ્ટ આપશો ને તો તમને પીડીએફ નકલ પણ મોકલી આપવામાં આવશે. અને ફોર્મ ભરી અને વોટ્સએપ દ્વારા તમે એમને ભરીને મોકલી દો અને ગૂગલ પે દ્વારા એની જે ફી છે 500 રૂપિયા એ ભરી દો ગૂગલ પે દ્વારા, તો તમારે બહારગામથી ઓનલાઈન ભરી શકાશે. એટલે ફક્ત જે બે પેજનું ફોર્મ છે એમાં પહેલું પેજ છે એ જ ભરીને મોકલવાનું રહેશે. એમાં ઉમેદવારની સહી છે, માતા પિતા અને વાલીની સહી અને સાક્ષીની સહી. બાકી રૂબરૂ જે ફોર્મ કોઈ ભરવા આવવું હોય તો બે જગ્યા રાખ્યું છે. બુદ્ધ મંદિર, પ્લોટ નંબર 1330, ટીવી રિલે કેન્દ્ર રોડ, બી ડિવિઝન પાસે, ભાવનગર. મોબાઈલ નંબર 9925373965. અને એવી રીતે દેસાઈનગર પાસે sky division, shop number 40, Suryamani complex, Desainagar, petrol pump પાસે, ચિત્રા, ભાવનગર. એ કુરજીભાઈ લકુમનો મોબાઈલ નંબર છે 9824177515. જે ફોર્મનો બીજો ભાગ છે ને પાછળનો પેજ, એમાં જે આયોજકો છે ભાવનગર સહિત બારગામના, એમના નામ અને મોબાઈલ નંબર છે. તો એમની પાસેથી પણ કોઈ પણ મિત્રોને ફોર્મ જોતું હોય તો મળી શકશે. એમનો કોન્ટેક્ટ કરશો તો એમની પાસેથી પણ ફોર્મ મળી જશે. એમના જે આયોજકો છે એ ચિમનભાઈ કંટારિયા, જે સિદ્ધાર્થ આપણી જે સોસાયટી છે એના ચેરમેન, એમનો મોબાઈલ નંબર ત્યાં સાથે આપેલો છે. મગનભાઈ ચુડાસમા છે, વલ્લભભાઈ કંટારિયા છે, હસમુખભાઈ ચુડાસમા, મિતેશભાઈ બારૈયા, ધવલભાઈ ચૌહાણ, દિનેશભાઈ કંટારિયા, જગદીશભાઈ પરમાર, નિશિતભાઈ જે બારૈયા, કાંતિભાઈ બી ગોહેલ, અરવિંદભાઈ પી વેગડ, વાલજીભાઈ કે ગોહેલ, અરવિંદભાઈ એસ ડાભી, દુલાભાઈ આર મકવાણા, VL Bambhaniya, Ishwarbhai P Chauhan, Bharatbhai V Baraiya, Bharatbhai N Chudasama, Narsinhbhai Chauhan, Bharatbhai V Makwana, Kalubhai M Jambucha, Hemubhai Kambad, Manjibhai Dabhi, Hirenbhai H Vaghela, Madhabhai N Dabhi, Jagdishbhai Chudasama, Jagdishbhai J Makwana, MD Gohel, Narayanbhai H Kambad, Jayeshbhai B Bambhaniya, Rameshbhai C Jethwa, Bhaveshbhai R Vaghela, Munnabhai એટલે કે ગણેશભાઈ વેગડ, જીતુભાઈ ડોડિયા, કુરજીભાઈ કે લકુમ, અરવિંદભાઈ એમ સોલંકી, બાબુભાઈ બી ચૌહાણ. અને જે બારગામ ભાવનગર સિવાયના જે આપણા સહયોગી મિત્રો છે, જે આયોજક છે, એમાં બળદેવભાઈ એમ સોલંકી જે વરતેજના છે, બળદેવભાઈ ડી નાયત્રા એ સુરેન્દ્રનગરના છે, ત્યાંથી પણ એમનો મોબાઈલ નંબર પણ સાથે બધા આપેલો છે, તો એમના કોન્ટેક્ટ કરશો ત્યાંથી પણ ફોર્મ તમને મળી જશે. મહેશભાઈ ચુડાસમા એ પાલીતાણાના છે, ત્યાંથી મળી જશે. રમેશભાઈ બાવળિયા બોટાદ, બાબુભાઈ એસ ભાલિયા નાની જગધર, ધર્મેશભાઈ કે વાળા એ રેવન્યુ એડવોકેટ છે મહુવા, ત્યાંથી મળી જશે.
ભરતભાઈ એચ સરવૈયા તળાજા તે ફોર્મ મળી જશે. નિલેશભાઈ ચૌહાણ એ વડોદરા ખાતે છે, ત્યાંથી એમ ફોર્મ મળશે. બુધાભાઈ એસ કંટારિયા હાથબ, ચેતનભાઈ રાઠોડ સિહોર, મનોજભાઈ જે ડાભી રાજકોટ, મુકેશભાઈ એસ વાઘેલા સુરત, વિનોદભાઈ ડી શિયાળ તળાજા, મહેન્દ્રભાઈ બી રાઠોડ તારાપુર, ધનજીભાઈ જે અડવાણિયા વલ્લભ વિદ્યાનગર, રાજુભાઈ સી સિલોટિયા વલ્લભ વિદ્યાનગર, દિનેશભાઈ જે રંગપુરા આણંદ, અશ્વિનભાઈ એસ પરમાર શિક્ષક એ નડિયાદ ખાતેથી મળશે. પરસોત્તમભાઈ એસ જમોડ નડિયાદ ખાતેથી ફોર્મ મળશે અને રાકેશભાઈ ગોપાલભાઈ ડાભી એ લીંબડી ખાતે છે. તો એ બધા મિત્રોના મોબાઈલ નંબર પણ તમારા સ્ક્રીન ઉપર દેખાય છે, એમનો કોન્ટેક્ટ કરશો અથવા તો એમને રૂબરૂ મળશો તો પણ તમને ત્યાંથી ફોર્મ મળી જશે. તો આવી રીતે સમસ્ત કોળી સમાજના યુવક યુવતીઓના જે માતા પિતા છે એમને એક જ જગ્યાએથી બધા ફોર્મ મળી રહે. તો કોળી સમાજના જે યુવક યુવતીઓ છે એના માતા પિતાને એક પ્લેટફોર્મ મળે કે એક જ જગ્યાએથી જે માનો કે આટલા બધા આવતા હોય યુવક યુવતીઓ પરિચય આપતા હોય તો એમાંથી 10-15 વ્યક્તિ તો એવી નીકળશે જ સામાન્ય વિજયતી પાત્ર કે એમને કંઈક અનુકૂળ હોય તો એક જગ્યાએ એ મળી શકે, એમની સાથે વાત કરી શકે. કાર્યક્રમ આયોજન કરવાનો એક જ હેતુ છે કે આપણા સમાજના લોકોને એક પ્લેટફોર્મ મળે ભેગા થવાનું. બાકી તો જે તમારે પછી નિરાતે આગળ વધવાનું અંદર શું કુટુંબની પૂરી હકીકત છે આ તે જાણવાનું, પણ એક પ્લેટફોર્મ મેળવવા પૂરતું જ આપણું કાર્યક્રમને આયોજકોની એક જવાબદારી રહેશે. તો આ કાર્યક્રમ છે એનાથી જેટલા લોકો અગાઉ પણ જોડાણા છે અને અગાઉના પસંદગી મેળવવામાં એમને બધાને ખૂબ ગમ્યું છે કે એક વખત ક્યાંક જોવા જવું હોય તો કેટલો સમય થાય, કેટલા દિવસો બગડે આવવું જવું, એના બદલે આ એક જ જગ્યાએ એક જ દિવસે ઘણા બધા યુવક યુવતીઓના સામેના પાત્રનું આપણને પસંદગી કરવાનો અથવા તો મળવાનો, એકબીજાને રૂબરૂ જોવાનો મોકો મળે. તો આ કાર્યક્રમમાં જે માતા પિતા પોતાના દીકરા દીકરીઓનું ફોર્મ ભરવા માંગતા હોય તો અગાઉ માહિતી આપી છે એ પ્રમાણે કોન્ટેક્ટ કરજો, ફોર્મ ભરજો. જેમ જલ્દી ફોર્મ ભરશો એમ સારું, આપણને બધું જે એનું બુકલેટ ને બધું તૈયાર કરવામાં સરળતા રહે. તો આ કાર્યક્રમ છે એ ડિસેમ્બર મહિનાની 22 તારીખે રવિવારે રાખવામાં આવે છે. એ વખતે આમ સામાન્ય રીતે કમૂરતા હાલતા હોય છે, એટલે બીજા કોઈ પ્રસંગમાં કોઈને કોઈને નડતા નથી હોતા. અને ભાવનગરમાં આપણી જે કોળી જ્ઞાતિની વાડી છે એમાં જ આ કાર્યક્રમ રાખ્યો છે, એટલે બીજા કોઈ હોલ કે બહાર જવાનું કોઈ સવાલ નથી. આપણી તો એવી ઈચ્છા છે કે કદાચ બહારગામના કોઈ મિત્રોને માનો કે રાત્રે આવી જવું હોય તો રાત્રે પણ ત્યાં આપણે એમની રહેવાની વ્યવસ્થા કરી નાખશું, એટલે સવારમાં દૂરથી આવતા હોય તો એ રાત્રે પણ અહીંયા આવી શકે.
તો આવી રીતના સમસ્ત કોળી સમાજના ભાઈઓ બહેનોને વિનંતી કે આપણા સગા ભાઈ બહેન કે દીકરી કે સગા સ્નેહી જેમનું પણ વેવિશાળ ગોતતા હોય અને તો આ ફોર્મ ભરી આમાં તો આખા ગુજરાતમાં આ બુકલેટ જશે અને એના દ્વારા ઘણી ઘણી જગ્યાએ તમને પરિચય થશે એકબીજાને જોવાની, કેમ કે આમાં આવે એના કરતાં તો 10 ગણા વધારે માહિતી લોકો પછી જે બુકલેટનો ઉપયોગ કરે છે ને એમાં એનો ઉપયોગ થાય છે. કેમ કે આખા ગુજરાતમાં પછી ત્યાર પછી આ બધા બુકલેટ લઈ જતા હોય કે પીડીએફ જોતા હોય છે અને જુદી જુદી જગ્યાએ જેમના બાકી છે હોય છે વેવિશાળ કરવાના, તો એ લોકો કોન્ટેક્ટ કરતા હોય છે. તો કોળી સમાજના તમામ મિત્રોને વિનંતી કે આ પ્રચાર પ્રસાર કરજો અને જેમને પણ ભાગ લેવો હોય એ વહેલી તકે ફોર્મ ભરી રૂબરૂ પણ ભરી શકાશે, ઓનલાઈન પણ ભરી શકાશે. ધન્યવાદ મિત્રો. દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયો તમારા ગ્રુપમાં, કોળી સમાજના તમામ ગ્રુપમાં એનો પ્રચાર પ્રસાર કરજો. જય કોળી સમાજ, નમો બુદ્ધાય.